મોર્નિંગ. હરિઓમ. જો, બધા જ મૂળાક્ષરની ઓળખ, લેખન અને એ મૂળાક્ષરનો ઉપયોગ કરી અને શબ્દ બનાવાય એ માટે એક સરસ મજાની ભાઈ પ્રવૃત્તિ કરવાની છે. એના માટે શું કરવાનું છે? તો જુઓ, આવા નકામા પૂઠા હોય એ પૂઠા, પછી સ્કેચ પેન, કાતર અને આવી થેલીઓ. જુઓ, કેટલી બધી લાવી છું, છે ને? આ થેલીનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાના તમારા માટે દરેક વિદ્યાર્થીના વ્યક્તિગત બધા મૂળાક્ષરના કાર્ડ બનાવી અને આ થેલીમાં મૂકી દઈશું અને ઉપર તમારું નામ લખી દઈશું. એટલે આ જે મૂળાક્ષર કાર્ડ છે એનો ઉપયોગ કરીને તમારે શું કરવાનું? દરરોજ એને ક્રમમાં ગોઠવવાના. શું કરવાનું? ક્રમમાં ગોઠવવાના, ઓળખવાના અને લખવાના અને એનો ઉપયોગ કરી અને તમારે શબ્દો બનાવવાના છે. તો જો, આ રીતે સરસ મજાની આ બધા જે કાર્ડ છે એના ઉપર આ રીતે જુઓ, બધા જે નકામા કાર્ડ છે એના ઉપર આ રીતે સરસ મજાના ખાના દોરી દીધા છે. ખાના દોરી અને હવે એને કટિંગ કરી દઈશું. કટિંગ કરી અને એના ઉપર હું આખો કક્કો લખી દઉં અને એ તમને આપી દઉં બધાને. છે ને સરસ મજાની પ્રવૃત્તિ ભાઈ? ટીચરને મહેનત થશે પણ તમને તો વાંચતા લખતા ફટાફટ આવડી જશે ભાઈ. જો, જે આ રીતે સરસ મજાના મૂળાક્ષર લખીને આવે એને આ રીતે જો કાર્ડ આપણે આ રીતે બનાવવાના છે. તે નકામા જુઓ પૂઠા છે, એના ઉપર આ રીતે સરસ મજાની બોર્ડર કરી દેવાની છે અને પૂઠા વેસ્ટ પૂઠા છે. આ રીતે સરસ મજાના ખાના દોરી દેવાના છે. જો, આ રીતે હવે આ ખાનાની અંદર મૂળાક્ષર લખી દઈશું. જો, ક, બોલો જેન્સીબેન. ગ, ગ, ચ, છ, જ, ઝ, ટ, બોલો, ઠ, ડ, ઢ, ણ, ત, થ, દ, ધ, ન, પ, ફ, બ, ભ, મ, ય, ર, લ, વ. પછી કયો શ આવશે? આ શ. પછી શ, સ, હ, અ, ક્ષ અને જ્ઞ. આટલું લખ્યા પછી આપણે શું કરવાનું છે? આ બધા મૂળાક્ષર છે એ આપણે કાતરથી કાપી લઈશું. જુઓ, આ રીતે બધા મૂળાક્ષર આપણે કાપી લેવાના છે. જુઓ, સરસ મજાના આપણે મૂળાક્ષર લખી નાખ્યા અને કટિંગ કરી દીધા. હવે એને મૂકવા અને સાચવવા માટે જુઓ, આવી નાની નાની થેલીઓ છે. જો, ખોલી અને બંધ કરી શકાય એવી થેલી ઉપર આ જેન્સીબેન છે, તો જેન્સીબેનનું આપણે નામ લખી દીધું અને આ સચવાય, ખોવાઈ ન જાય આડાવડી, તો એના માટે આપણે શું કરીશું? આ બધા મૂળાક્ષર એની અંદર મૂકી દઈશું એટલે સચવાય છે ને. આમ જુઓ, હવે દરરોજ બે વાર ગોઠવી દેવાના. આ બધા મૂળાક્ષર દિવસમાં બે વાર ગોઠવવાના. અને આનો ઉપયોગ કઈ રીતે? તો જો, ખોલી અને જ્યારે આપણે શબ્દ બનાવવા હોય ત્યારે જુઓ, આને સરસ મજાના જુઓ, દ વ, દ વ, પછી દ ડ. જો, આમ જુદા જુદા દ મ, દ. જો, આ રીતે બધા કાર્ડ આ રીતે મૂકી દો અને પછી શબ્દો અત્યારે ઓલી મારી લેખન પોથી, ઓલી બુક છે ને જે આપણી, એમાં આખો કક્કો લખી નાખો સરસ રીતે અને આમાંથી શબ્દો બનાવીને લખવાના છે. કેવા શબ્દો બોલતો?
મદદ, યજ્ઞ,
હા.
મઠ, મગ, જગ, અજગર.
અરે વાહ ભાઈ વાહ! એવા બધા શબ્દો જો આ મૂળાક્ષર ગોઠવતું જવાનું, શબ્દ બનાવી બનાવી અને લખવાના છે. આ રીતે બધાને બનાવી દઉં છું. જો, બતાવતો, જે આ રીતે મસ્ત જો આ રીતે લખીને આવશે એને આપણે કાર્ડ બનાવીને આપીએ અને એને પછી બતાવો, તારું બતાવો બેટા. હા, જુઓ, અને એને પછી આ રીતે કાર્ડ ગોઠવી ગોઠવી અને શબ્દ બનાવીને લખવાના છે. જો, શબ્દનો ઉપયોગ, શબ્દ કાર્ડનો, જો મૂળાક્ષરનો ઉપયોગ આ રીતે બુકમાં શબ્દ બનાવી બનાવીને લખવાના છે. બનાવો શબ્દ, હલો.
દ, દ.
કયો શબ્દ બનાવ્યો?
બદલ બના.
હા?
લ નથી.
શું બનાવ્યું?
બદલ.
બદલ. હા, આવી રહ્યો બદલ. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. પછી શામાં મૂકવાના કાર્ડ લખ્યા પછી? અરે વાહ ભાઈ વાહ, જો બધાને નામ લખી દીધા. 26એ 26 છોકરીઓના આ રીતે થેલી ઉપર નામ લખી દીધું હોય. અને પછી કાર્ડની પાછળ શું લખશો?
N N N N H H H H R R R R.
વાહ ભાઈ વાહ, જો રીવાબા છે તો એમના મૂળાક્ષરની પાછળ આર લખી દેશે. અને હીરવા, તું શું લખીશ?
H.
H એના કાર્ડની નીચે. તું શું લખીશ? એન. Very good. તું શું લખીશ?
N.
N. નાઝમીનનો એન. તું?
J.
જે, જેન્સીનો જે. અને તું શું લખીશ?
K.
કે, ક્રિશાબાનો કે. એટલે કાર્ડે બદલાય નહીં અને સરસ મજાના શબ્દો બનાવી બનાવીને લખવાના. લખો હીરવા બેટા, લખો લખો, મોઢા માંગડા ન નખાય. જો દરેક વિદ્યાર્થીને આ રીતે મૂળાક્ષરના કેટલા કાર્ડ છે? કેટલા?
34.
34 કાર્ડ છે. કેટલા છે? 34. આ રીતે જુઓ, નામ લખીને દરેકના જો જબલામાં, થેલીમાં પેક કરીને આપી દીધા છે. <laughs> કૃષ્ણાએ તો ક્યાં લગાડ, જો પેક કરીને આપી દીધા છે. દરરોજ તમારે કાર્ડ છે એ ગોઠવવાના પાટીમાં, બે ટાઈમ ગોઠવી દેવાના. ઓલા ડૉક્ટર સાહેબ દવા આપે ને, એક ટીકડી સવારે લેવાની, એક ટીકડી સાંજે લેવાની. તો તમારે શું કરવાનું? બે ટાઈમ, એક ટાઈમ સવારમાં ગોઠવી દેવાના અને એક ટાઈમ રાત્રે સૂતા પહેલાં. ઓલી ટીકડી લઈએ ને એમ, એક સવારમાં અને એક રાત્રે સૂતા પહેલાં કાર્ડ તમારે ગોઠવી દેવાના સરસ મજાના મૂળાક્ષરના. આ રીતે જો ક્રમ પ્રમાણે, બરાબર? ક્રમ પ્રમાણે ગોઠવી દેશો એટલે તમારે કયો મૂળાક્ષર ખોવાઈ ગયો છે એ તમને ખબર પડશે. અને મૂળાક્ષરમાંથી શું બનાવવાનું છે ભાઈ? તમને ઓળખતા, લખતા, જો એક સાથે ઘણા બધા બધા મૂળાક્ષર તમને લખતા, વાંચતા અને શબ્દો બનાવતા આવડી જશે. તો જો આ રીતે બધાના કાર્ડ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આ કાર્ડ ક્યાં રાખવાના? દફતરમાં. દફતરમાં રાખવાના. સ્કૂલમાં આવે એટલે સ્કૂલમાં એકવાર શબ્દ બનાવી દેવાના, ઘરે તમારે મૂળાક્ષર ગોઠવી દેવાના, એટલે લખતા, વાંચતા અને બોલતા અને શબ્દો બનાવતા આવડી જશે. સરસ મજાની ક્લેપ કરી દો.